હાલો ડાયરો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આપણે જો સવાર સવારમાં ઉઠી ગયા છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. સાત વાગી ગયા છે અત્યારે અને નાસ્તો હજી બને છે અને ટાઈટ બહુ છે અત્યારે, એટલે જો કોટને પહેરી લીધો, નાહી હોય એટલે વધારે ટાઈટ લાગે છે. શરદી ને એવું થોડું થોડું થઈ ગયું. હા, હજી તો નાસ્તો બને છે. નાસ્તો કરીને આપણે જવાનું છે કારખાને હીરા ગામમાં. ચાલો હમણાં તમને નાસ્તો પાણી કરીને જઈએ, પછી તમને બતાવું કારખાનું. હાલો મિત્રો, તો આપણે તો નાસ્તો પાણી કરી લીધા છે અને આપણે જઈએ છીએ હવે કારખાને. જો ભાઈ, હરણ મંજવી છે અને આપણે જાય છે કારખાને લઈને. ત્યાં કાલ બાસ્કો ખંભે હતું, આજ હરણ છે. તો ભાઈ અત્યારે બપોર થઈ ગયા છે ને તો હાલો જમી આવી અને જો પછી હમણાં જમવા બેસી જાય. બપોર થઈ ગયા, બાર વાગી ગયા, તો જમી આવી. તો આપણે આવી ગયા છીએ અત્યારે આંગણવાડીએ ધ્રુવભાઈને તેડવા. ધ્રુવભાઈ હજી નાસ્તો કરે છે. નાસ્તો કરી લે તો સુધી બે હવાનું હોય, પછી જઈએ આપણે ઘરે. હરખાઈ બે હજો. હા, આવી ગયા આંગણવાડીથી કે હજી બે ગયા તો આંગણવાડીએ? હું શીખી હોય આજ? શું આવ્યું? શું શીખવાડ્યું?
ભણવા.
ભણવા. હલો મિત્રો, તો જમવા ઘરે વહી આવ્યા છે અત્યારે અને અત્યારે જો છોકરાને તેડી આવ્યો અને જમવા આવ્યા છે. હમણાં જમીન દોઢ વાગે પાછું કામે જવાનું હોય. દોઢ વાગે પાછું ચાલુ થઈ જાય કારખાનું અને દોઢ વાગે વહી જવાનું. હાલો તો જમી લઈ. એ શું કરે? હે
બોલ.
બોલ.
હું બોલે?
જો જમવાનો આવી ગયો હે એમ બોલો. હેલો મિત્રો, તો ઘરે પહોંચી ગયો હે આમ પપ્પા.
હા, તો જો ભાઈ ઘરે પૂગી ગયા છે અત્યારે. આખો દી હીરામાં કારખાને કામ કરીને અત્યારે ઘરે પૂ
આ કામ કરી નીકળી ગયા હે. પછી બોપડે હે ને બોપડે મારે ચક્કર મારે જાણ છે હિસકાવા.
લે
હિસકાવા નહીં, ઓલા આમ ચક્કર મારા ગોળ ગોળ ફરે આમ આમ.
લે હા. તો જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને બેઠા છીએ એટલે હવે હાથ પગ હાથ પગ ધોઈને બેસી ગયા છીએ. સો જેવું હજી અત્યારે વાગ્યું છે, સો જેવું વાગ્યું છે અત્યારે.
બેન તો આપણે હે ને તો જો ને હવે હમ હે ને નાના છોકરાને ભણવા મોકલાઈ દીધો હે, તો હે ને પાછો સો થઈ જાય ને તો નાના છોકરાઓને ભણાવે ત્યારે વધારે.
તો જોવા. એટલે એમ હોય એમ ને.
હા
તો જો એમ કે નાના છોકરાને ભણવા જવાનું હોય અને તેડવા જવાનું, અને તો તેડવા જવું પડે.
હા. તો
તો હાલો ભાઈ, અહીંયા બ્લોગ આપણો પૂરો કરીએ. અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અરે
તો મળીએ કાલે નવા બ્લોગમાં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરો, કમેન્ટ કરો.
હું
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો. જય માતાજી.
હાલો તો એમ કરી નાખો. બ્લોગ પૂરો કરી. જય માતાજી.